નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બેનું ગણિત દ્વિતીય સત્ર. તો ગયા વિડીયોમાં આપણે છઠ્ઠો પાઠ શીખતા હતા. બાદબાકીના દાખલા આપણે ગયા વિડીયોમાં શીખ્યા હતા. આજના વિડીયોમાં આપણે આગળ શીખીશું. તો અહીં જાતે ગણવાના દાખલા આપ્યા છે. તો અહીં છે પિસ્તાલીસમાંથી આપણે અઢાર બાદ કરવાના છે. તો મિત્રો પાંચમાંથી આઠ ના જાય એટલે કે બાજુમાંથી એક દસની પટ્ટી લેવી પડે. તો બાજુમાંથી એક દસની પટ્ટી લેશું તો ઉપર ત્રણની દસની પટ્ટી રહેશે અને એ દસ આપણે અહીં મૂકીશું. તો દસને પાંચ પંદરમાંથી આપણે આઠ બાદ કરીશું તો સાત વધશે અને આ ત્રણ પટ્ટીમાંથી એક બાદ કરીશું તો બે વધશે, એટલે કે જવાબ સત્યાવીસ આવશે. પછી આગળ છે ચોર્યાસીમાંથી સાડત્રીસ બાદ કરવાના. તો ચારમાંથી પહેલાં સાત ન જાય એટલે આપણે અહીંથી દસ લેશું, એટલે આઠમાંથી એક જાય દસ, આપણે એક પટ્ટી કાઢી એટલે સાત પટ્ટી વધશે અને અહીં દસ મૂકશું. દસ અને ચાર ચૌદ થશે. ચૌદમાંથી આપણે સાત કાઢીએ તો સાત વધશે અને સાતમાંથી ત્રણ કાઢીશું તો ચાર વધશે, એટલે આપણો જવાબ આવશે સુડતાલીસ. પછી છે પાસઠમાંથી છેતાલીસ કાઢવાના. તો મિત્રો પાંચમાંથી છ ચોરસ ન જઈ શકે તો આપણે બાજુમાંથી દસ લઈશું, એટલે પંદરમાંથી છ કાઢીશું તો નવ વધશે અને છ છની પટ્ટીમાંથી આપણે એક પટ્ટી પહેલેથી લીધેલી છે એટલે પાંચ વધશે. તો પાંચમાંથી ચાર કાઢીશું તો એક વધશે, તો જવાબ આવશે ઓગણીસ. પછી આગળ છે સાતમાંથી નવ કાઢવાના છે. તો સાતમાંથી નવ ના નીકળે તો આપણે બાજુના બેની પટ્ટી છે એમાંથી એક પટ્ટી દસની આગળ લઈશું અને એક પટ્ટી વધશે. તો આપણે દસ ને સાત સત્તરમાંથી નવ કાઢીશું તો જવાબ આવશે આઠ અને એક પટ્ટીમાંથી એક પટ્ટી કાઢીશું તો જવાબ આવશે ઝીરો. પછી આગળ છે ત્રાણુંમાંથી અડતાલીસ કાઢવાના. તો ત્રણમાંથી આઠ ન જાય એટલે બાજુમાંથી દસની એક પટ્ટી લેશું અને દસને ત્રણ તેરમાંથી આઠ કાઢીશું તો પાંચ વધશે અને આઠમાંથી ચાર કાઢીશું તો ચાર વધશે. હવે આગળ છે ઝીરોમાંથી ત્રણ ના જાય એટલે આઠની પટ્ટીમાંથી દસ લેવાના છે. દસમાંથી ત્રણ કાઢીશું તો સાત વધશે અને સાતમાંથી બે બે કાઢીશું તો પાંચ વધશે, એટલે જવાબ આવશે સત્તાવન. હવે આગળ છે અમર અને અવની દોરડા કૂદી રહ્યા છે. બંને વીસ કૂદકા લગાવવાના છે. દોરડું પગની નીચેથી પસાર થાય ત્યારે એક કૂદકો ગણાશે. દરેકને કૂદવા માટે બે તક મળશે. જો પહેલી તકમાં વીસ વાર ન કૂદાય તો બીજી મળશે. એટલે કે પહેલી વખતમાં વીસ કૂદકા માર્યા તો બીજી વારમાં કેટલા કૂદકા મારવા પડે? તો આઠ કૂદકા મારવા પડે, તો વીસ વાર થાય. હવે અહીં છે અમર પહેલી તકમાં ચૌદ કૂદકા માર્યા તો વીસ કૂદકા કરવા માટે બીજી કેટલી વાર કૂદકા મારવા પડશે? તો વીસમાંથી આપણે ચૌદ બાદ કરીશું તો જવાબ આવશે છ. તો અમરને કેટલા? છ કૂદકા મારવા પડશે. પછી અહીંયા આપણે કરશું ચૌદ વત્તા છ બરાબર વીસ.
પછી આગળ છે, અવની પહેલી વારનામાં અગિયાર કૂદકા મારે છે. વીસ કૂદકા પૂરા કરવા તેણે બીજી વાર કેટલા કૂદકા મારવા પડે? તો આપણે વીસમાંથી અગિયાર બાદ કરશું તો જવાબ નવ આવશે. તો અહીં વીસમાંથી અગિયાર બાદ કરશું તો જવાબ નવ આવશે. તો એવી રીતે અગિયાર પ્લસ નવ કરશું તો જવાબ વીસ આવશે. મિત્રો, આગળ છે, મિત્રાએ ત્રેસઠ છીપલા ભેગા કર્યા. તેણે છવ્વીસ છીપલા પોતાના ભાઈને આપી દીધા. હવે તેની પાસે કેટલા છીપલા વધ્યા છે? તો મિત્રો, ત્રેસઠમાંથી આપણે છવ્વીસ છીપલા બાદ કરવાના છે. તો અહીં આપણે ત્રણમાંથી છ ન જાય એટલે છની પટ્ટીમાંથી દસ લેશું અને છની બદલે એક પટ્ટી ઓછી કરીને પાંચ લખીશું. દસમાં ત્રણ ત્રણ ઉમેરીએ તેર થશે. તેરમાંથી છ કાઢીએ તો સાત જવાબ આવશે અને પાંચમાંથી બે કાઢીશું તો ત્રણ જવાબ આવશે. તો આપણો અહીં જવાબ આવશે સાડત્રીસ.